નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો આંધી વંટોળ સાથે નવી આગાહીઓ કરવામાં આવી છે, જેમાં મિત્રો માર્ચથી જૂન મહિના સુધી આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને ખેડૂતો માટે મિત્રો અંબાલાલ પટેલની મોટી સલાહ પણ સામે આવી છે, જેની વિગતવાર માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગુજરાતમાં આપણે હાલ ડબલ ઋતુનો અનુભવ પણ કરી રહ્યા છીએ. સવારે અને રાતે તો ઠંડક લાગે છે, પરંતુ બપોરે દજાડે તેવો તાપ પણ મિત્રો શરૂ અત્યારે થઈ ગયો છે. આગામી સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જેમાં મિત્રો અંબાલાલ પટેલે ગરમીમાં ઉથલપાથલની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ ગુજરાતમાં થવાની મિત્રો આગાહીઓ કરી છે. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતના હવામાનમાં નોંધપાત્ર ફેરફારોની આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. જ્યારે ચોવીસથી પચીસ ફેબ્રુઆરી દરમિયાન પશ્ચિમી વિક્ષેપના કારણે મિત્રો રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ સાથે અરબી સમુદ્રમાં એન્ટી સાયક્લોનિન બનવાની મિત્રો શક્યતાઓ છે. જ્યારે ગુજરાતના વાદળ વાદળછાયું વાતાવરણ અટકાવી શકાય છે, પરંતુ મિત્રો એન્ટી સાયક્લોન સમુદ્ર તરફ ખસશે ત્યારે ફરી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ બની શકે છે તેવું ઉત્પન્ન પણ થઈ શકે છે તેવું મિત્રો આગાહી કરીને અંબાલાલ પટેલે જણાવ્યું. જ્યારે વાતાવરણમાં પરિવર્તનોના કારણે જામનગર, રાજકોટ, કચ્છ, ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના તથા પંચમહાલ, અમદાવાદ, વડોદરા અને ગાંધીનગર સહિત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતાઓ છે. જ્યારે બી અરબી સમુદ્રમાં ભેજ, બંગાળના ઉપસાગરોને ભેજ અને પશ્ચિમી વિક્ષોભોના કારણે મિત્રો આ સ્થિતિમાં નિર્માણ પામવાની છે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. જ્યારે હવામાનમાં આ બદલાવોના મિત્રો પરિણામો ફેબ્રુઆરીના અંતથી મિત્રો માર્ચના પ્રથમ સપ્તાહ સુધી રહેવાના છે. કેટલાક વિસ્તારોમાં મિત્રો મહત્તમ તાપમાન છત્રીસથી આડત્રીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. જ્યારે ચાર માર્ચથી મિત્રો ગરમીમાં વધારો થશે અને બીજા સપ્તાહથી ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે તેવી મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. જ્યારે મિત્રો ત્રેવીસ માર્ચ પછી તાપમાનમાં સતત વધતું વધતું રહેશે અને માર્ચના અંત સુધીમાં એકતાલીસ ડિગ્રી સુધી પહોંચે તેવું પણ જણાવ્યું. અને મિત્રો ઈરાન તરફથી આવતી ધોળક કાળી આંધી ગુજરાતમાં પ્રભાવ પાડી શકે છે, જ્યારે દસ મેથી પંદર જૂન વચ્ચે બંગાળના ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં સક્રિય થશે, જે દરમિયાન મિત્રો અરબી સમુદ્રમાં સાયક્લોનિક બનવાની શક્યતાઓ છે. જો સાયક્લોનિક માર્ગ ઓમાન તરફ જાય છે તો ગુજરાતમાં મિત્રો વરસાદ પણ આવે તેવી મોટી શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી ગઈ છે. તો મિત્રો અત્યારે માવઠું પણ થાય તેવી મિત્રો અંબાલાલ પટેલે શક્યતાઓ વ્યક્ત કરી છે, કેમ કે મિત્રો અત્યારે વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળી રહ્યું છે, જેની અસર મિત્રો ખેડૂતોને તેમના પાકો ઉપર પડી શકે છે. તો આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.